vadodara મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી શહેરમાં કરવામાં આવેલી દબાણ હટાવવાની કામગીરીથી લારી ગલ્લા ધારકોમાં ભારે રોષ ફેલાયો છે. ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની ઘાતકી હત્યા બાદ વીએમસી અને શહેર પોલીસ હરકતમાં આવી જુદા જુદા વિસ્તારમાં દબાણો સામે કાર્યવાહી કરી રહી છે. હવે આ કામગીરીને લઈ લારી ગલ્લા ધારકોમાં રોષ પણ છે. vadodaraના એક્ટિવિસ્ટ, લારી ગલ્લા માટે લડતા સંગઠનો, કામદાર યુનિયનોની એક બેઠક પણ આ મુદ્દે યોજાઈ હતી. દબાણ હટાવવા ઝુંબેશના કારણે લારી ગલ્લાવાળાઓ હેરાન પરેશાન થઈ જતા બુધવારે કોર્પોરેશન ખાતે લારી ગલ્લાવાળાઓને પોતાના લારી ગલ્લા પરત મેળવવા તેમજ લાયસન્સ આપવાની માંગ સાથે મોરચો માંડ્યો હતો.
આજે કમિશનર પાસે અમે બધા આવ્યા છે લારી ગલ્લાવાળા. મેઇન બેનર જેમાંથી આવે છે નેશનલ હોકર ફેડરેશન, જે રાષ્ટ્રીય એક સંગઠન છે બધા લારી ગલ્લા પથારાવાળાનું, એની તરફથી અમે આવ્યા છે, કારણ કે આના વગર હવે અમારું કામ ચાલે એવું લાગી નથી રહ્યું. જે અત્યાચાર થયો છે, નોટિસ વગર 10 દિવસથી કાર્યવાહી ચાલે છે. ડેપ્યુટી કમિશનરને 27 તારીખે મળ્યા હતા, એમને અમે પૂછ્યું, વિડીયો છે એનો, કે સાહેબ કોની પાસે ઓર્ડર છે, તમારી પાસે ઓર્ડર છે કે કમિશનરે ઓર્ડર કર્યો છે? તો સાહેબે ઓર્ડર કરવા માટે મનાઈ કરી દીધી અને કીધું કે આરટીઆઈ કરો. આવો જવાબ તો એ આપી બી ના શકે કાયદેસરના રૂપે, કારણ કે જે કાર્યવાહી ચાલી છે તો નોટિસ તો માંગીએ કે ના માંગીએ? નોટિસ તો જે લારીવાળા છે એને તમે બેફામ હટાવી દીધા ત્યારે બતાવી બી નહીં, અને બધા મેજોરિટી લારીવાળા કાયદેસરના છે. તમે સમજો કે આજે પીએમ સ્વનિધિ યોજનાના લોન મળે છે, એમાં લોન લીધેલા લોકો બી છે આમાં, તો લોન કેવી રીતે મળે જ્યારે ગેરકાયદેસર હોય? પીએમ સ્વનિધિની લોન કેવી રીતે મળે? કાયદો એકચ્યુઅલી છે સ્ટ્રીટ વેન્ડર એક્ટ 2014, 10 વર્ષથી કાયદો છે જેનો અમલ નથી કરી રહ્યા નગરપાલિકા અને કોર્પોરેશન બરાબર. એ ખાલી એટલો ભાગ અમલ કરે છે જેમાં એને પૈસા વસૂલવાના છે, જેમ કે વહીવટી ચાર્જ. પણ એ બીજો જે અમલ કરવાનો છે, જે બધે સુવિધા આપવાની છે, વ્યવસ્થા બનાવવાની છે, એ નથી કરતા. તો પછી જે પણ અસ્તવ્યસ્ત વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો એ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના નકામીના લીધે અને કામગીરી નહીં કરવાના લીધે 10 વર્ષથી ચાલે છે. બાકી એમાં બહુ જ સહયોગ આપવા માટે અમે આજે પણ તૈયાર છે. તમે સહયોગ આપણે લારી ગલ્લા પથારાને એકદમ ફિક્સ કરીને, જગ્યાઓ ફિક્સ કરીને નિશ્ચિત કરી દઈએ, એવું છેલ્લા 4 વર્ષથી તો હું બી આવીને કહું છું લિખિતમાં, તો પણ નથી થઈ રહ્યું. આ બધી કાર્યવાહીઓને લઈને અમે લોકો આવ્યા છે. પણ જે કાર્યવાહી હમણાં એમને કરી, નોટિસ વગર તોડ્યું, પંચનામા નથી બનાવ્યા, એ તો તદ્દન ગલત કહેવાય. આ કાનૂન વેન્ડર એક્ટમાં બી, કાનૂનમાં બી ગલત છે ને કોઈ બી તમારે અવરોધ હટાવવો હોય, દબાણ હટાવવું હોય એના માટે બી. તમારા માધ્યમથી એક મેઇન વાત જે તમે ચલાવવા માટે રિક્વેસ્ટ કરું છું, લારી ગલ્લા દબાણ નથી, કારણ કે લારી ગલ્લા પથારા સ્ટ્રીટ વેન્ડર એક્ટથી 10 વર્ષથી લીગલ થઈ ચૂક્યા છે. તેના પાસે લીગલી પૈસા વસૂલવામાં આવે છે, ખાલી એને ફેસિલિટી નથી આપવામાં આવતી, એટલે તમને આવા દેખાય છે. મારું નામ જય વ્યાસ, હું ગુજરાતમાં નેશનલ હોકર ફેડરેશનનો લીડર છું.
vadodara મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા છેલ્લા લગભગ 15 દિવસથી વિવિધ વિસ્તારોમાં જે રીતે જોખમી અને દાદાગીરી કરીને લારી ગલ્લાવાળાઓને જે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લારીઓ ઉપાડવાનું કામ કરી રહ્યા છે, તેના વિરોધમાં આજે અમે બધા જ લારી ગલ્લાવાળાઓ અને પથારાવાળાઓ અહીંયા vadodara મ્યુનિસિપલ કમિશનરને મળવા માટે આવ્યા છીએ. સ્ટ્રીટ વેન્ડર એક્ટ જે 2014માં કેન્દ્ર સરકાર દ્વારા બનાવવામાં આવેલો કાયદો છે, આ કાયદામાં તમામ લારી ગલ્લાવાળાઓ જે છે તે તમામ લારી ગલ્લાવાળાઓ, પથારાવાળાઓ, તેમનું ધંધા રોજગારનું રક્ષણ અને તેમના જીવન જીવવાનો અધિકાર તે આ કાયદાના અંતર્ગત હેઠળ તેમને સુરક્ષિત આરક્ષિત કરવામાં આવ્યા છે. છતાં પણ આ કાયદાનું કોઈ પાલન કરવામાં આવતું નથી. આજે લગભગ 10.5 વર્ષ કરતાં પણ વધારે સમય થઈ ગયો છે, પરંતુ vadodara મહાનગરપાલિકા દ્વારા આ કાયદાને પાલન કરવા માટે આજ સુધી કોઈ સર્વે કરવામાં નથી આવ્યું અને આજ સુધી કોઈ સ્ટેટ વેન્ડિંગ કમિટી, કોઈ કમિટી બનાવવામાં આવી નથી. એટલે અમારી એ જ માંગણી છે કે તમામ જે વિસ્તારો છે તેમાં એક સર્વે કરવામાં આવે. એ સર્વે કરાવીને તમામ લોકો જે રજીસ્ટર થાય છે એ બધા લોકોને તમે એમને કાયદેસરનું લાયસન્સ આપો. અને બીજી અમારી એક માંગણી એ છે કે જે લોકોનો તમે સામાન લીધો છે, જે સામાન ઉપાડવામાં આવ્યો છે, એ તમામ સામાન કોઈ પણ દંડ લીધા વગર સુરક્ષિત સ્થિતિમાં, સહી સલામત સ્થિતિમાં એમને પરત કરવામાં આવે. જો તમે આવો નહીં કરે, અમે ચોક્કસપણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ જવાના છે. એટલે અમે અને જ્યારે તમને કોઈ તકલીફ હોય, કદાચ vadodara મહાનગરપાલિકાને કોઈ ચોક્કસ વિસ્તાર માટે પણ તકલીફ હોય, તો અમે કહીએ છીએ કે ચોક્કસ નિયત જગ્યા એમને ફાળવો, વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા કર્યા વગર એમને હટાવશો નહીં.